નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં આપણે ફક્ત હવે ફિલ્મોની અને મનોરંજનની વાતો નથી કરતા. આપણે દુનિયાને લગતી ઘણી ઘણી બાબતો વિશે ચર્ચા કરીએ છીએ, એનું એનાલિસિસ કરીએ છીએ. હાલમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે એક યુદ્ધ ચાલી રહ્યું છે, પણ એમાં આપણે ઈરાન આ સ્થિતિમાં કેવી રીતના પહોંચ્યું એના વિશે આજે આપણે એનાલિસિસ કરવાના છીએ. એટલે SiddTalks પર અત્યારે આવતા વિડીયોમાં સાવ અલગ કંઈક આપણે આજે કરવા જઈ રહ્યા છીએ. તો આશા છે તમને ઇતિહાસ પરનો આ વિડીયો ગમશે. તો વાત કરીએ કે ઈરાન આમ જુઓ તો બહુ જૂની સંસ્કૃતિ છે અને પહેલાં તો એને પર્શિયા તરીકે ઓળખવામાં આવતું હતું. મોડર્ન હિસ્ટ્રીમાં જોઈએ ને તો ઘણા, જ્યારે હું ભણતો ઇતિહાસ ત્યારે ઘણા મારા સાથી વિદ્યાર્થી મિત્રો પર્શિયા અને પ્રશિયામાં બહુ ભૂલ કરતા. પર્શિયા એટલે ઈરાન અને પ્રશિયા એટલે જર્મની. તો આ પર્શિયાની વાત કરીએ તેનો ઇતિહાસ તો બહુ લાંબો, જૂનો અને સંસ્કૃતિથી ભરપૂર છે. પણ આપણે એના થોડા ગઈ સદીના શરૂઆતથી ઇતિહાસની વાત કરીએ. મેં અહીંયા સ્ક્રિપ્ટ મારી બનાવી છે, એમાં બધા મેઇન મુદ્દાઓ છે એ મેં નોંધી રાખ્યા છે, તો હું એનો લાભ લેતા લેતા જ આપણે આ ચર્ચા કરીશું. તો શરૂઆત થઈ 1908માં, જ્યાંથી ઈરાન ખરેખર દુનિયાની નજરમાં આવ્યો. કેમ? કારણ કે ત્યાં પહેલી વાર ખબર પડી આ 1908માં કે અહીંયા તો ભાઈ તેલનો બહુ જબરદસ્ત જથ્થો છે. અને જેવું તેલની વાત આવે એટલે પશ્ચિમી દેશો અને એ સમયનું રશિયા એટલે કે યુએસએસઆર, આની નજર પહેલાં પડે. અને અહીંયા પણ એવું જ થયું, યુએસએસઆર અને બ્રિટનની નજર આના પર પડી અને એ લોકો આમાં ઇન્વોલ્વ થયા અને એક પાવર પ્લે શરૂ થયો. પ્રથમ વિશ્વયુદ્ધ જ્યારે પત્યું ત્યાર પછી બ્રિટને પૂરો કંટ્રોલ ઈરાનમાંથી નીકળનારા તેલનો લઈ લીધો અને પોતાનું આધિપત્ય જાણે કે ત્યાં સ્થાપી દીધું. 1921માં ત્યાં જે કજર વંશનું શાસન હતું એનો તખ્તાપલટ થયો, એનું સત્તા પરિવર્તન થયું અને એની આખી પ્રક્રિયા પૂર્ણ થઈ અને 1925માં ઈરાનના તે સમયના જે લશ્કરના વડા હતા રેઝા શાહ, એમણે પોતાનું શાસન ઈરાન તરફ અથવા તો ઈરાન ઉપર સ્થાપ્યું.
જો અત્યાર સુધી તમને આ વિડીયો રસપ્રદ લાગ્યો હોય તો મને લાગે છે કે તમારે અહીંયા સબસ્ક્રાઈબનું બટન દાબી દેવું જોઈએ, કારણ કે આગળ બહુ રસપ્રદ વાતો આવવાની છે ઈરાન વિશે અને આ યુદ્ધ શરૂ કેમ થયું અને પહેલાં કેવા ખાનગીમાં ઈરાન અને ઇઝરાયલ મિત્રો હતા એની વાત પણ આપણે કરવાના છીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો જો ગમે તો છેલ્લે લાઈક પણ કરી દેજો. તો આપણે આગળ વધીએ. તો 1925થી આમ જુઓ તો 1979 સુધી આ જે શાહ વંશ છે એનું શાસન ઈરાન ઉપર રહ્યું. પણ ત્યાં એટલે આ દરમિયાન પણ ઈરાનનું નામ તો પર્શિયા હતું, પણ 1935માં રેઝા શાહે, જે પહેલાં એના શાહ વંશજના પહેલાં રાજા બન્યા, એમણે એનું નામ બદલીને ઇસ્લામિક, સોરી, એનું નામ બદલીને ઈરાન, રિપબ્લિક ઓફ ઈરાન કરી નાખ્યું. પછી આવ્યું બીજું વિશ્વયુદ્ધ અને એમાં રશિયા અને બ્રિટન દ્વારા રેઝા શાહ ઉપર બહુ જ પ્રેશર નાખવામાં આવ્યું, કારણ કે એ એમની વાતો બહુ ઓછી માનતા હતા. ખાસ કરીને બ્રિટન, એનું આધિપત્ય જે તેલને કારણે હતું ઈરાન ઉપર, એ બહુ આમ કહેવાય ને કે બહુ આમ જોરથી સ્થાપવા માગતું હતું. પણ એમાં રેઝા શાહે એમને બહુ ખાસ મચક ના આપી, એટલે બ્રિટનનો ચંચુપાત ઈરાનની અંદર વધવા માંડ્યો અને છેવટે રેઝા શાહને ઈરાન છોડવું પડ્યું. પણ બન્યું એવું કે એમના જે સૌથી નાના પુત્ર હતા મોહમ્મદ રેઝા શાહ, એમનું શાસન એમણે સ્થાપી દીધું અને એણે બ્રિટન અને જે વેસ્ટની જે શાસનો જે છે એની સાથે સારા સંબંધો બનાવવાનું શરૂ કરી દીધું. ત્યાર પછી 1963માં મોહમ્મદ રેઝા શાહે ઈરાનમાં ઘણા સુધારા કર્યા, જેને કારણે ઈરાનની ઇકોનોમી પણ વધી, સામાજિક જીવન છે એનું સ્તર પણ ઊંચું આવ્યું અને ઈરાન એક વેસ્ટર્નાઇઝડ મોડર્ન સોસાયટી તરીકે આખા વિશ્વમાં ઓળખાવા લાગ્યું. એટલે જાણે કે તમે તહેરાનમાં ફરતા હો તો ન્યુયોર્ક કે લંડનમાં ફરતા હો એવી જ લાગણી તમને ત્યાં થાય. પણ અને લોકો પણ ખુશ હતા, એવું કોઈ ખાસ કારણ નહોતું આનાથી લોકોને કોઈ તકલીફ પડે. પણ આયાતોલ્લા રોહલ્લા ખોમેની, આ ઇસ્લામિક શિયા, ઈરાન અત્યારે એક શિયા ઇસ્લામિક દેશ છે, એના એ વડા હતા ને એમણે વારંવાર આ મોહમ્મદ રેઝા શાહના શાસનનો વિરોધ કર્યો ને એમણે જે મોડર્ન સ્ટાઇલ અપનાવી હતી એનો વિરોધ કર્યો. આને કારણે એ ખુલ્લમ ખુલ્લા એમની વિરુદ્ધ બોલતા, જે મોહમ્મદ રેઝા શાહની ઓબ્વિયસલી જ્યારે રાજાનું શાસન હોય, જોકે એમણે લોકશાહી ઢબે પોતાની શાસન વ્યવસ્થા શરૂ કરાવી હતી, પણ એ બહુ લાંબો સમય ટકી નહીં, એટલે પોતાની હાથમાં જ બધું શાસન લઈ લીધું. પણ એમને ન ગમ્યું એ સ્વાભાવિક છે, એટલે એમણે આયતોલા ખોમેનીને દેશ નિકાલ આપી દીધો અને એ ફ્રાન્સ જતા રહ્યા. પણ 1973માં શું બન્યું કે તેલના ભાવ ખૂબ વધી ગયા. ઈરાન પોતે તેલ બનાવતું હતું, તેમ છતાં અહીંયા મોંઘવારી ખૂબ વધી ગઈ અને લોકોમાં અસંતોષ જામવા લાગ્યો. આનો ફાયદો આયાતોલ્લા ખોમેનીના જે લોકો ઈરાનમાં હતા એમણે ઉઠાવ્યો અને એમણે આ આક્રોશ ખૂબ જોરથી આગળ વધાર્યો અને છેવટે 1979માં મોહમ્મદ જે છે શાહ એ ઈરાનથી પલાયન કરીને અમેરિકા જતા રહ્યા. એટલે તમે જુઓ કે જેમણે એક સમયે આયાતોલ્લા ખોમેનીને દેશ નિકાલ આપ્યો હતો, એમણે પોતે દેશમાંથી ભાગવું પડ્યું અને આયાતોલ્લા ખોમેની ઈરાનના સુપ્રીમ લીડર બની ગયા. હવે વાત કરીએ આપણે ઈરાન અને ઇઝરાયલના સંબંધો વિશે. તો જ્યાં સુધી આ મોહમ્મદ રેઝા શાહનું શાસન હતું ત્યાં સુધી છાના છપના ઇઝરાયલ અને ઈરાન બે મિત્રો હતા. જ્યારે શિયા ઇસ્લામિક શાસન ઈરાનમાં સ્થપાયું ત્યારબાદ ઈરાન એ ઇઝરાયલથી સંબંધ પૂરી રીતના તોડ્યા. એક સમય એવો હતો મોહમ્મદ રેઝા શાહના સમયમાં કે ઇઝરાયલનો રેસિડેન્ટ એક પ્રતિનિધિ ત્યાં તહેરાનમાં પોતાની ઓફિસ ધરાવતો હતો. આટલું જ નહીં, ઈરાને જ્યારે ઇઝરાયલની સ્થાપના થઈ એટલે આરબ દેશોએ એના ઉપર તેલ મોકલવાનો અથવા તો ઇઝરાયલને તેલ વેચવા પર પ્રતિબંધ મૂકી દીધો હતો. તો આ ઈરાનમાંથી ઇઝરાયલમાં એક પાઇપલાઇન જતી હતી જેના થકી એને અથવા તો એક એવી વ્યવસ્થા ઊભી કરી હતી જેનાથી ખાનગીમાં ઇઝરાયલને ઈરાન મદદ કરતું હતું. તો સામે ઇઝરાયલ પણ શસ્ત્રો વગેરે દ્વારા ઈરાનની નાની મોટી મદદ કરી દેતો હતો. એટલું જ નહીં, ભલે ઇઝરાયલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો ખોમેનીના શાસન બાદ, પણ જ્યારે ઈરાન અને ઈરાકનું યુદ્ધ થયું જે લગભગ 10 વર્ષ ચાલ્યું, ત્યારે ઇઝરાયલે ખાનગીમાં ઈરાનને શસ્ત્રો આપીને પણ મદદ કરી હોવાની વાતો પણ ઇતિહાસમાં ક્યાંક નોંધાઈ છે. હવે વાત કરીએ કે આજનો જે સંઘર્ષ ચાલુ થયો ઈરાન અને ઇઝરાયલ એક સમયના ખાનગી મિત્રો હતા તેમ છતાં કેમ શરૂ થયો એની વાત કરીએ.
તો ઇઝરાયલ જે રીતના આરબ અને મુસ્લિમ દેશોથી ઘેરાયેલો છે, એને માટે કોઈ પણ મુસ્લિમ દેશ આસપાસનો અથવા તો થોડે દૂરનો, પાકિસ્તાન સાથે ઇઝરાયલની સરહદ નથી, પણ તેમ છતાં જો પાકિસ્તાન અણુબોમ્બ બનાવે તો ઇઝરાયલ એવું માને છે કે આ મારી જે અત્યારે મારું એક્ઝિસ્ટન્સ છે, જે મારી હાજરી છે આ દુનિયાના નકશામાં, એના પર ભય છે. તો ઈરાનને પણ જ્યારે એવું હતું કે હવે ઈરાન બહુ દૂર નથી આ પરમાણુ બોમ્બ બનાવવાથી, અને એની પાસે એટલું ન્યુક્લિયર એનરિચમેન્ટ બનાવવા માટેનો જે સાધનો હતા અથવા તો જે એનું મૂળ તત્વ હતું એ એટલું બધું હતું કે એવું કહેવાતું હતું આજથી 15-20 દિવસ, 25 દિવસ પહેલાં કે હવે બહુ જલ્દીથી એ 9થી 10 બોમ્બ બનાવી શકે એવું છે. અત્યાર સુધી જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પહેલાં રાષ્ટ્રપતિ બન્યા શરૂઆતમાં એમની પહેલી ટર્મમાં, ત્યારે જ એમણે ઈરાનને ધમકી આપી હતી કે ભાઈ આ બંધ કરો તમે, અને તેમ છતાં એ ચાલુ ન થયું અને ઈરાન એક એવી જગ્યાએ પહોંચી ગયું કે બહુ જ થોડા દિવસોમાં એ પરમાણુ બોમ્બ બનાવવા જઈ રહ્યું હતું. તો જો પાકિસ્તાન માટે ઇઝરાયલ આવું વિચારતું હોય તો ઈરાન માટે એ વિચારે જ કે આ જો પરમાણુ બોમ્બ બનાવશે તો અમારા માટે ખતરો છે. અને એ કારણોસર ઇઝરાયેલે પોતાના એક સમયના ખાનગી મિત્ર અથવા તો ખાનગીમાં ભાગીદાર જે હતા એ ઈરાન ઉપર એણે હુમલો કર્યો. આ હુમલો થયા પછીની શું શું પોઝિશન છે એ આપણે દરરોજ જોઈએ છીએ, દરરોજ વાંચીએ છીએ, પણ આપણને કદાચ આ પાછળનો ઇતિહાસ કે ક્યાંથી ગઈ સદીની શરૂઆતથી અત્યાર સુધીની પોઝિશન ક્યાં પહોંચી એના વિશેના ઇતિહાસની કદાચ આપણને બહુ ઓછી ખબર હતી. જો તમને પણ એવું લાગતું હોય કે હા, આ ઇતિહાસની બહુ ઓછી ખબર હતી અથવા તો ગુજરાતીમાં આ પ્રકારનો કોઈ વિડીયો મેં જોયો નથી, તો પ્લીઝ નીચે કમેન્ટમાં કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. મેં કીધું એ પ્રમાણે જો આ માહિતી સાચી લાગી હોય, સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ જ્ઞાનપ્રદ વિડીયો સાથે આપણે આવતા રહીશું અને મનોરંજનના વિડીયો તો આપણે કરીએ જ છીએ, ઉપરાંત પોડકાસ્ટમાં પણ આપણે જોડાઈએ છીએ. તો બસ SiddTalksમાં ફરીથી મળીશું બહુ જલ્દીથી. ફરીથી મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.